વાત કરીએ જૂનાગઢ જિલ્લામાં શ્રીકાર વરસાદ છે. વડાલ પાસે હાઈવે ઉપર પાણી ભરાયા છે. સર્વિસ રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી પડી. પૈડા ડૂબી જાય તેટલું પાણી ભરાયું છે. પાણી નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. વડાલ પાસે હાઈવે ઉપર પાણી ભરાયા છે. જૂનાગઢ જિલ્લામાં શ્રીકાર વરસાદ. વડાલ પાસે હાઈવે ઉપર પાણી ભરાતા લોકોને અવરજવર કરવામાં પણ તકલીફ પડી રહી છે. સર્વિસ રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી સર્જાઈ છે. પૈડા ડૂબી જાય તેટલા પાણી ભરાયા હતા. વડાલ પાસે હાઈવે ઉપર પાણી ભરાયા છે. જૂનાગઢ જિલ્લામાં શ્રીકાર વરસાદ. વડાલ પાસે હાઈવે ઉપર પાણી ભરાતા લોકોને અવરજવર કરવામાં પણ તકલીફ પડી રહી છે. સર્વિસ રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી સર્જાઈ છે. પૈડા ડૂબી જાય તેટલા પાણી ભરાયા હતા.